વાંકાનેરમાં દારૂની હેરાફેરીનો ભાંડાફોડ, રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત. વાંકાનેર તાલુકા પોલીસે ઢુવા માટેલ રોડ ઉપર દારૂની હેરાફેરી કરતી કાર પકડી પાડતા કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ દરમિયાન એક આરોપી ઝડપાયો, જ્યારે કાર ચાલક સ્થળ પરથી નાસી ગયો હતો. રાજકોટ પ્રોહિબિશન અને જુગારની અસામાજિક પ્રવૃત્તિઓને નાબૂદ કરવા માટે ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાન દરમિયાન પોલીસ સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હોય ત્યારે મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે ઢુવા ચોકડી નજીકથી શંકાસ્પદ કારને રોકી તપાસ હાથ ધરી. તપાસમાં મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના બસો ચાલીસ ટીન મળી આવ્યા હતા. આ દારૂના જથ્થાની કિંમત રૂપિયા ત્રીસ હજાર ગણવામાં આવી છે, જ્યારે કારની કિંમત રૂપિયા ત્રણ લાખ ગણાતા કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત થયો છે. આ કાર્યવાહીમાં આરોપી લાલજીભાઈ પ્રવીણભાઈ ડાબીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અલ્પેશ ઉર્ફે ભોલો રાજેન્દ્રસિંહ ચાવડા નાસી છૂટ્યો છે. ફરાર આરોપીની શોધખોળ તીવ્ર કરવામાં આવી છે. આ અંગે વધુ તપાસ હાથ ધરાઈ છે. Report by Solanki Himanshu, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.